નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. હું છું નાયક અનિલ સર. vinayakclasses ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે પાછા એક નવા વીડિયો સાથે આપણે મળ્યા છીએ. આજનો વીડિયો ધોરણ 12 કોમર્સ નામાના મૂળ તત્વોનો વિષય છે અને નામાના મૂળ તત્વોમાં આપણે એક ચેપ્ટર રનિંગમાં હતા, રોકડ પ્રવાહ પત્રક. ભાગ 2ની અંદર એક છેલ્લું ચેપ્ટર છે રોકડ પ્રવાહ પત્રક. વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટર 8 ગુણનું છે અને 4 માર્ક્સનો દાખલો પૂછાય છે. 2 માર્ક્સના વિકલ્પો, 2 માર્ક્સના એક એક વાક્યના પ્રશ્નો, હેતુલક્ષીના 4 ગુણ છે અને 4 માર્ક્સનો દાખલો છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ગયા વિડીયોની અંદર દાખલા નંબર 18, દાખલા નંબર 20 અને આજે દાખલા નંબર 20મો, એટલે કે 20મો દાખલો ગણ્યા પછી દાખલા નંબર 21માં દાખલાની આપણે ચર્ચા કરવાની છે અને ગણવાનું છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આ દાખલો શરૂઆત કરીશું. પહેલા રકમ વાંચીશું. રકમ તમને સ્ક્રીન ઉપર પણ આપવામાં આવશે અને અહીંયા પણ મેં લખેલી છે. તો પહેલા રકમ વાંચીશું. પણ એક ખાસ સૂચના વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટર ગણવા માટે તમારે ચોપડી લઈને બેસવાનું છે. કેલ્ક્યુલેટર, પેન, ચોપડો અને ખાસ ચોપડી લઈને બેસવાનું છે. અહીંયા તો મેં રકમ લખીને હું સમજાવું છું, પણ તમે તમારા જોડે જો ચોપડી હશે તો રકમ સમજવાની ખૂબ મજા આવશે અને સારી રીતે તમે સમજીને અને દાખલાની પણ સારી રીતે તમે ગણી શકશો વિદ્યાર્થી મિત્રો. તો ચાલો હવે આપણે આ દાખલાની રકમ પહેલા ચર્ચા કરીએ, તે કઈ રીતનો આપેલો છે એ આપણે ચર્ચા કરીએ. તો આજે વિષય છે નામાના મૂળ તત્વો ભાગ 2 ની અંદર ચેપ્ટર નંબર 6 રોકડ પ્રવાહ પત્રક. તેની અંદર દાખલા નંબર 21ની આપણે ચર્ચા કરીશું. 21મો દાખલો પેપરમાં ઘણી વખતે પૂછાઈ ગયેલો છે વિદ્યાર્થી મિત્રો. તો ખાસ આની આપણે ચર્ચા કરી અને ગણવાનો પ્રયત્ન કરીશું આપણે. તો દાખલાનું નામ છે નાણાકીય પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતો રોકડ પ્રવાહ ગણવાનો છે. વિદ્યાર્થી મિત્રો, પાછી પ્રવૃત્તિ આવી નાણાકીય પ્રવૃત્તિ. તો નાણાકીય પ્રવૃત્તિનો દાખલો ગણવા માટે આપણે થોડા નિયમો આપેલા હતા, આવક પ્રવાહ અને જાવક પ્રવાહ. આવક પ્રવાહની અંદર કઈ વિગતો આવે છે, જાવક પ્રવાહની અંદર કઈ વિગતો આવે છે એ આપણે થિયરીમાં સમજાવેલું. તેમ છતાં પણ આપણે દાખલાની અંદર સમજાવીએ. તો મેં તમને સમજાવેલું કે ઇક્વિટી છે, પ્રેફરન્સ છે. આખા દાખલાની અંદર આ 21મો દાખલો એવો છે કે ટોટલી બધી બાબતો આપણે ધ્યાનમાં લેવાની થશે આ દાખલાની અંદર. કેમ કે આની અંદર દેવું અને મૂડી આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, મૂડી કઈ છે, દેવું કયું છે, હું તમને ઓળખતા શીખવાડું. તો અહીંયા ધ્યાન આપો, ડિબેન્ચર જ્યાં જ્યાં લખ્યું છે ડિબેન્ચર એ દેવું કહેવાય, લાંબા ગાળાનું દેવું કહેવાય વિદ્યાર્થી મિત્રો, કંપની માટે દેવું કહેવાય. અને મૂડી મૂડી લખી છે, માનો કે બેંક ઓવરડ્રાફ્ટ પણ દેવું છે. ડિબેન્ચર, ડિબેન્ચર અને બીઓડી એ આપણા કંપની માટે દેવું છે. વિદ્યાર્થી મિત્રો, દાખલાની અંદર મૂડી અને દેવા આપેલા છે. તો આપણે નાણાકીય પ્રવૃત્તિની મેં વ્યાખ્યા તમને સમજાવી હતી કે માલિકીની મૂડી અને ઉછીની મૂડીમાં થતા ફેરફારને નાણાકીય પ્રવૃત્તિ કહેવામાં આવે છે. આ વ્યાખ્યા તમારે 2025ના બોર્ડની પરીક્ષામાં આ પ્રશ્ન વિભાગ બીમાં પૂછાયેલો હતો વિદ્યાર્થી મિત્રો. તો હવે આપણે ચર્ચા કરીએ. 10% ડિબેન્ચર આ પ્રવૃત્તિમાં આવશે. નાણાકીય પ્રવૃત્તિમાં શું આવે? Equity share, preference share, debenture, BOD અને લોન. આ બધી વાક્ય રચના આપી હોય તો નાણાકીય પ્રવૃત્તિમાં તેનો સમાવેશ કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે દાખલામાં જોઈ શકો છો કે ડિબેન્ચર તો આ પ્રવૃત્તિમાં ધ્યાનમાં લેવામાં આવશે, ઇક્વિટી શેર મૂડી એ પણ આવશે, 12%ના ડિબેન્ચર એ પણ ધ્યાનમાં લેવામાં આવશે, પ્રેફરન્સ શેર મૂડી એ પણ ધ્યાનમાં લેવામાં આવશે, બેંક ઓવરડ્રાફ્ટ એ પણ ધ્યાનમાં લેવામાં આવશે અને નીચે કંઈક વધારાની માહિતી હવાલા સ્વરૂપે આપેલી છે. તો ડિબેન્ચર વ્યાજ ચૂકવ્યું આ પણ ધ્યાનમાં લેવામાં આવશે, ઇક્વિટી શેર ડિવિડન્ડ અને પ્રેફરન્સ શેર ડિવિડન્ડના ચૂકવ્યા આ પણ ધ્યાનમાં લેવામાં આવશે, બેંક ઓવરડ્રાફ્ટનું વ્યાજ ચૂકવ્યું એ પણ ધ્યાનમાં લેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, ટૂંકમાં આ દાખલાની અંદર જે પણ વિગતો આપી છે એ તમામ પ્રકારની વિગતો આપણે દાખલામાં ધ્યાનમાં લેવાની છે. તો equity share, preference share, debenture, loan આ બધા વાક્યો નાણાકીય પ્રવૃત્તિના છે. તેની અંદર શું વાક્ય રચના આવે તો આવક કહેવાય. તો બહાર પાડ્યા, બહાર પાડ્યા મળ્યું, બહાર પાડ્યા તો આવક પ્રવાહ, મળ્યું તો પણ આવક પ્રવાહ. પણ આગળ વાક્ય રચના શું લખેલી હોય વિદ્યાર્થી મિત્રો? ઇક્વિટી શેર બહાર પાડ્યા, ડિબેન્ચર બહાર પાડ્યા અને લોન લીધી, બેંક ઓવરડ્રાફ્ટ લીધો, લીધો, મળ્યું અને બહાર પાડ્યા. આ બધી વાક્ય રચના આવે તો નાણાકીય પ્રવૃત્તિમાં આ ત્રણ શબ્દો યાદ રાખજો: ઇક્વિટી શેર, પછી પ્રેફરન્સ શેર, ડિબેન્ચર. આ પછી લોન આવે, બીઓડી આવે. ઓકે, તો આની પાછળ કયા શબ્દો આવે યાદ રાખજો. આ નાણાકીય પ્રવૃત્તિની મેથડ છે. આ દાખલો 4 ગુણ તમને અપાવી શકે છે વિદ્યાર્થી મિત્રો. જો નિયમ તમે આ યાદ રાખે, આવક પ્રવાહ અને જાવક પ્રવાહ. આ આવક પ્રવાહ અને જાવક પ્રવાહ માટેનું આ ફોર્મ્યુલા છે, એ ફોર્મેટ બનાવ્યું છે. તો હવે આપણે દાખલાની શરૂઆત કરીએ. તો દાખલાની અંદર એક ફોર્મેટ આપ્યું છે રકમમાં 31/3/17 31/3/16 વિદ્યાર્થી મિત્રો. તો તેમાં રકમો પણ આપી છે. હવે આની અંદર સાહેબ બહાર પાડ્યા, મળ્યું, ચૂકવ્યું તો લખ્યું નથી, નીચે આપેલું છે. જુઓ, ચૂકવ્યા, ચૂકવ્યા અને ચૂકવ્યા. તો આ જાવક પ્રવાહ, બધો જ જાવક પ્રવાહ આપણે કૌંસમાં લખતા હતા, યાદ છે ને વિદ્યાર્થી મિત્રો? જાવક પ્રવાહ આવે તો બ્રેકેટમાં લખવાનું છે, જાવક પ્રવાહ આવે તો કૌંસમાં લખવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા ચૂકવ્યા, ચૂકવ્યા, આ બધી જ વિગતો ધ્યાનમાં લઈ ચૂકવ્યા એ જાવક પ્રવાહમાં આપણે ધ્યાનમાં લઈશું વિદ્યાર્થી મિત્રો. પણ અહીંયા તો વાક્ય રચના સાહેબ લખી નથી, તો ખબર કઈ રીતે પડે? તો હવે ધ્યાન આપો વિદ્યાર્થી મિત્રો, આ 17 છે, આ 16 છે. તો 17નું વર્ષ એ ચાલુ વર્ષ કહેવાય. જો 17ની રકમ 2,45,000, 1,95,000 છે વિદ્યાર્થી મિત્રો.
તો 2,00,055 2017 તમારે યાદ રાખવાની. 2017 એ ચાલુ વર્ષ કહેવાય. ચાલુ વર્ષની રકમ વધારે હોય તો આવક, ચાલુ વર્ષની રકમ વધારે હોય તો આવક, અને ગયા વર્ષની રકમ ઓછી હોય તો જાવક. આટલું તમારે યાદ રાખવું પડશે. ફરી એક વખત બોલું છું, 2017ની રકમ વધારે હોય, એટલે કે આ 2016 કરતા આ રકમ વધારે હોય તો આવક પ્રવાહ, અને 2016 કરતા એ રકમ ઓછી હોય તો જાવક પ્રવાહ. સમજણ પડી ને વિદ્યાર્થી મિત્રો? તો ચાલો હવે આપણે શરૂઆત કરીએ. તો 10%ના ડિબેન્ચર. તો વિદ્યાર્થી મિત્રો, દાખલાની શરૂ કરતા પહેલા આપણે મૂડીથી દાખલો ચાલુ થાય. તમારે પરીક્ષામાં તમે શરૂઆત ડિબેન્ચરથી કરશો. ડિબેન્ચર શું છે? કંપની માટે દેવું છે. વિદ્યાર્થી મિત્રો, ધ્યાનથી સાંભળજો અને યાદ રાખજો, 10%ના ડિબેન્ચર, 12%ના ડિબેન્ચર જ્યાં જ્યાં આપેલું છે એ દેવું છે. પહેલી મૂડી આવે, ત્યાર પછી દેવા લખવામાં આવે છે, ત્યાર પછી દેવામાં લખવામાં આવે છે. તો દેવા લખવામાં આવે છે એ મૂડી પછી જ લખવામાં આવે છે. તો અહીંયા પહેલી હું શરૂઆત મૂડીથી કરીશ. તમારે પરીક્ષામાં અહીંયાથી શરૂ થઈ જાય તો ગભરાવાની વસ્તુ નથી, દાખલો સાચો જ પડી જશે. તો હવે હું મૂડી પહેલું લઈને પછી દેવા આપણે લખીએ. તો અહીંયા પહેલું લખ્યું છે વિદ્યાર્થી મિત્રો, જો ઇક્વિટી શેર મૂડી, તો 2017ની રકમ જુઓ 3,45,000 અહીંયા આપેલી છે. એની સામે 2016ની કેટલી આપી છે? 2,50,000. તો તમે ચલો જવાબ આપો કે 2017ની રકમ વધારે છે, 2016ની રકમ કરતા 2017ની રકમ વધારે છે કે ઓછી છે? જોઈ જો અહીંયા સાહેબ વધારે છે. ઓકે, ખબર પડી બધાને? 2017ની રકમ વધારે છે તો આવક કહેવાય. તો અહીંયા હું લખું છું, અહીંયા લુક here, બધા જ દાખલામાં ધ્યાન આપીશું. ઇક્વિટી શેર મૂડી, ઇક્વિટી શેર મૂડી કેટલી છે? 3 લાખ. અહીંયા 3,45,000માં 2,50,000 બાદ કરીએ તો અહીંયા નાના અક્ષરથી હું લખું છું એટલે આપણે બાદ બાકી થઈ શકે વિદ્યાર્થી મિત્રો. ઇક્વિટી શેર મૂડી, તો અહીંયા બ્રેકેટમાં આપણે બતાવીએ 3,45,000 માઇનસ 2,50,000. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારે બતાવવાનું. ચલો કેલ્ક્યુલેટર પકડો, બધાએ કેલ્ક્યુલેટર પકડવાનું છે. ચલો હું પણ બાદબાકી કરું, તમે પણ બાદબાકી કરો. તો 3,50,000, સોરી 3,45,000, 3,45,000 માઇનસ અહીંયા જોઈ લેવાનું 2,50,000, આ બાદબાકી કરવાની છે અને બરાબર. તો કેટલા આવ્યા વિદ્યાર્થી મિત્રો? 95,000. પણ કઈ રકમ વધારે છે? 2017, તો આવક કહેવાય. તો અહીંયા 95,000 આવક તરીકે બતાવી દેવાના, ડાયરેક્ટ લખવાનું છે, આપણે બ્રેકેટ બતાવવાનું નથી. સમજણ પડી વિદ્યાર્થી મિત્રો? 2017ની રકમ ધ્યાનમાં લો. 2017ની રકમ જો વધારે હોય તો આવક પ્રવાહ, 2017ની રકમ ઓછી હોય તો જાવક પ્રવાહ. તો ત્યાર પછી એક મૂડી છે આપણે જોડે, પ્રેફરન્સ શેર મૂડી લઈને પછી આપણે બીજા અહીંયા પ્રેફરન્સ શેર મૂડી લઈ લઈએ વિદ્યાર્થી મિત્રો. તો પ્રેફરન્સ શેર મૂડી અહીંયા લઈએ, પ્રેફરન્સ શેર મૂડી.
તો પાછું આપણે બાદબાકી બતાવીએ. બાદબાકી અહીંયા બતાવો, બોલો. પ્રેફરન્સ શેર મૂડી 80,000, 80,000 માઇનસ 1 લેક્સ. તો આ 17 છે, આ 16 છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, મેં 17 16 લખાઈ દીધું છે. ચલો, 2017ની રકમ 80,000 છે અને 2016ની રકમ કેટલી? 1 લેક્સ. તો બાદબાકી કરો તો 20,000નો તફાવત મળશે. તો 20,000 રૂપિયા અહીંયા હું લખું છું. આ 20,000 લખીએ, પણ કેવા? જાવક પ્રવાહ. કેવો પ્રવાહ વિદ્યાર્થી મિત્રો? જાવક પ્રવાહ. જાવક પ્રવાહ એટલે રોકડ ઘટે, આવક પ્રવાહ એટલે રોકડ વધે. અહીંયા ખબર પડી વિદ્યાર્થી મિત્રો, 2017ની રકમ ઓછી છે, 2016ની રકમ વધુ છે, માટે જાવક પ્રવાહ આવે છે. ત્યાર પછી હવે દેવા લઈ લઈએ આપણે. તો પહેલું દેવું છે 10%ના ડિબેન્ચર. જોઈ શકો વિદ્યાર્થી મિત્રો, 10%ના ડિબેન્ચર લઈએ આપણે. 10%ના ડિબેન્ચર, પાછી બાદ બાકી આપણે 2,45,000 માઇનસ 1,95,000. તો તમારી આ રીતે બાદ બાકી તમારે બતાવતું રહેવાનું વિદ્યાર્થી મિત્રો, તો તમને સમજણ પડે. તો 2,45,000 રકમ વધારે છે કે ઓછી? 2016 કરતા 2017ની રકમ વધુ છે વિદ્યાર્થી મિત્રો. તો 2,45,000માંથી 1,95,000 આપણે બાદ કરી દઈશું. તો પાછા કેલ્ક્યુલેટર પકડવાનું છે. તો 2,45,000, 2,45,000 માઇનસ 1,95,000 બાદ કરતા, 1,95,000 બાદ કરતા બરાબર 50,000 આવે છે. તો 50,000 શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? આવક કહેવાય. કેમ? કારણ કે 2017ની રકમ વધારે છે તો આવક પ્રવાહ. આવક પ્રવાહમાં કૌંસ બનાવવાનો નથી વિદ્યાર્થી મિત્રો, એ રકમ જે આવે તફાવતની એ તમારે સીધે સીધી લખવાની થશે. અને જાવક પ્રવાહ આવે એટલે જાવક નામાના મૂળ તત્વોની અંદર આ બ્રેકેટને આપણે ઘટાડો માનવામાં આવે છે, રોકડ ઘટે છે. ત્યાર પછી જોઈએ તો 10% મૂડી આવી ગઈ, મૂડી આવી ગઈ, 10% ડિબેન્ચર આવી ગયા. હવે 12%ના ડિબેન્ચર, આ ડિબેન્ચર દેવું છે વિદ્યાર્થી મિત્રો, ધ્યાનથી તમે યાદ રાખજો. 12%ના પાછા ડિબેન્ચર, બીજા પણ ડિબેન્ચર આપણા જોડે હતા કંપનીના, પાછી બાદ બાકી થશે. 12% 1 લાખ માઇનસ 1,50,000. ચલો વિદ્યાર્થી મિત્રો, કરો તો માઇનસ 1,50,000, 1 લાખમાં 1,50,000, કઈ રકમ વધુ છે? કઈ રકમ? 16ની સાહેબ. તો પાછો તફાવત કયો પડ્યો? 50,000. પણ કેવા વિદ્યાર્થી મિત્રો, જાવક પ્રવાહ કે આવક પ્રવાહ? તમારે આ દાખલામાં રોકાણ પ્રવૃત્તિ અને નાણાકીય પ્રવૃત્તિમાં તમારે આવું પત્રક જ બનાવવાનું છે અને આવક પ્રવાહ, જાવક પ્રવાહ નક્કી કરીને દાખલો પૂરો કરવાનો થશે. તો ચલો, આવક પ્રવાહ કહેવાય જાવક પ્રવાહ? તો જાવક પ્રવાહ સાહેબ. તો જાવક પ્રવાહ હવે તો કૌંસ બનાવવાનું. શું બનાવવાનું વિદ્યાર્થી મિત્રો? કૌંસ બનાવવાનું, એ રોકડ ઘટે છે. ચાલો નેક્સ્ટ જોઈએ આપણે.
ચલો, ઇક્વિટી શેર મૂડી આવી ગઈ, હા આવી ગઈ. પ્રેફરન્સ શેર મૂડી આવી ગઈ સાહેબ. 10% ડિબેન્ચર આવી ગયા. આ બંને દેવા છે, આ બંને મૂડી છે. અહીંયા મેં લખેલું છે, અહીંયા મેં લખેલું છે, તમે જોઈ શકો છો. હવે બેંક ઓવરડ્રાફ્ટ એ પણ દેવું છે, તો બેંક ઓવરડ્રાફ્ટ નામ લખીએ પહેલા. આ બધી જ વિગતો આપણે નાણાકીય પ્રવૃત્તિમાં આવે છે. ઓકે, બેંક ઓવરડ્રાફ્ટ. ચલો, બેંક ઓવરડ્રાફ્ટ કેટલો છે? 45,000. 45,000 રકમમાં તમે જોતા રહેજો, માઇનસ 68,000. અહીંયા રકમ મેં લખેલી છે, તમારે પણ ચોપડીમાં જોતા રહેવાનું છે અને જોઈને પછી કંઈક ભૂલ હોય તો સુધાર દેવાની છે વિદ્યાર્થી મિત્રો. ચલો, 45,000 રકમ નાની છે એટલે જાવક પ્રવાહ આવશે, પણ બાદ બાકી કરવાની પાછી. કેલ્ક્યુલેટર પકડો, 45,000 માઇનસ 68,000 માઇનસ 68,000 બરાબર 23,000. પણ 23,000 કેવા વિદ્યાર્થી મિત્રો? બ્રેકેટ બ્રેકેટ બ્રેકેટ, બીઓડી દેવું છે, જે આપણે બેંક પ્રત્યેનું દેવું છે કંપની માટે, જે ચૂકવવાનું થશે, તો આપણે માઇનસમાં આવશે, એટલે કે ઘટાડો થયો છે, કારણ કે 2017ની રકમ ઓછી છે. ચલો, ખબર પડી ગઈ. આ ફોર્મેટની જેટલી પણ રકમો હતી, જેટલી પણ વિગતો હતી, જેટલી પણ બાબતો હતી એ આપણે અહીંયા મેન્શન કરી દીધી છે. ચલો, હવે વધારાની માહિતી પણ ધ્યાનમાં લેવી પડશે. તો વધારાની માહિતીમાં ડિબેન્ચર બધું ધ્યાનમાં લઈને અહીંયા લખવું પડશે. ચલો, ડિબેન્ચર વ્યાજ ચૂકવ્યું છે. જો ચૂકવ્યું હોય તો રોકડ આવે કે રોકડ જાય? તો સાહેબ રોકડ તો જાય. ડિબેન્ચર વ્યાજ ખાતે ઉધાર તે રોકડ ખાતે જમા. તો અહીંયા વ્યાજ જાય છે તો જાવક પ્રવાહ આવશે. તો ડિબેન્ચર વ્યાજ ચૂકવ્યું અહીંયા લખીશું આપણે. ડિબેન્ચર વ્યાજ અહીંયા લખીએ, ડિબેન્ચર વ્યાજ, ડિબેન્ચર વ્યાજના ચૂકવ્યા આવું લખી દેવાનું. તમારે સેન્ટેન્સ જે અહીંયા લખેલું છે એ ત્યાં લખવાનું છે. કેટલા છે? 12,000. તો 12,000 ડાયરેક્ટ હવે બાદ બાકી બતાવવાની નથી વિદ્યાર્થી મિત્રો, કારણ કે રકમ તમને આપી દેવામાં આવી છે. તો અહીંયા 12,000 લખવાના છે, 12,000 લખી દેવાના છે. 12,000 રૂપિયા આપણે લખવાના છે. 12,000 રૂપિયા લખ્યા પછી બ્રેકેટ. કેમ સાહેબ બ્રેકેટ? જાવક. કઈ રીતે ખબર પડી? ચૂકવ્યા, ચૂકવ્યા તો રોકડ જાય. ખબર પડી ને વિદ્યાર્થી મિત્રો? એકદમ સરળ છે, તમે સમજી શકો, એકદમ સરળ છે. 2017ની રકમ અહીંયા વધુ હોય તો આવક પ્રવાહ, ઓછી હોય તો જાવક પ્રવાહ. અને ડાયરેક્ટ સેન્ટેન્સ બધાની માહિતી જે આપી છે હવાલા જેવી એ આપણે ધ્યાનમાં લઈશું. ચલો, એક ક્લિયર કરી દીધું, બીજું ક્લિયર કરીએ. ઇક્વિટી શેર ડિવિડન્ડ અને પ્રેફરન્સ શેર ડિવિડન્ડ ચૂકવ્યા, પાછું ચૂકવ્યા, મળ્યા હોય તો આવક પ્રવાહ. વિદ્યાર્થી મિત્રો, મળ્યા લીધું આવે તો આવક પ્રવાહ, પણ અહીંયા ચૂકવ્યા છે તો જાવક પ્રવાહ. તો પાછું સેન્ટેન્સ લખીએ આપણે, ઇક્વિટી શેર ડિવિડન્ડ અને પ્રેફરન્સ શેર ડિવિડન્ડ ના ચૂકવ્યા. આ છેલ્લું વાક્ય ખાસ જોવાનું છે. ચૂકવ્યા, ચૂકવ્યા તો ચલો રોકડ આવે, રોકડ આવે વિદ્યાર્થી મિત્રો? બોલો, રોકડ આવે? ના આવે. સરસ, ગુડ આન્સર. ચૂકવ્યા તો રોકડ જશે, રોકડ જશે તો કેટલા? 22,000, 22,000. તો 22,000 શેમાં બતાવીશું? બ્રેકેટ. ચૂકવ્યા છે તો રોકડ જશે. હવે છેલ્લું point, last and first and last વિદ્યાર્થી મિત્રો, બેંક ઓવરડ્રાફ્ટ. બેંક પ્રત્યેનું દેવું છે, ચૂકવવું જ પડશે. તો વ્યાજ ચૂકવ્યું છે, આપણે વ્યાજ આપવાનું છે, બેંકને આપવાનું છે. તો બેંક ઓવરડ્રાફ્ટનું વ્યાજ ચૂકવ્યું. ચૂકવ્યું પાછું આવ્યું વિદ્યાર્થી મિત્રો, ચૂકવ્યું તો ચૂકવ્યામાં રોકડ જાય કેટલા ચૂકવ્યા છે? 4,000. પણ 4,000 કેવા આપવાના? બ્રેકેટ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જોઈ શકો છો તમે, અહીંયા દાખલો આપણે પૂર્ણ થાય છે. તમે જોઈ શકો છો દાખલો પૂરો થાય છે. પણ હવે સરવાળો પાછો કરવો પડશે. રકમ અહીંયા આપેલી છે, પણ રકમનો આપણે ટોટલી મેથડ જોઈ લો, કોઈ વસ્તુ બાકી નથી, કોઈ વિગત બાકી નથી. એ ચેક કર્યા પછી હવે સરવાળો કરીએ. તો સરવાળો કેવી રીતે કરવાનો છે વિદ્યાર્થી મિત્રો? મેં તમને ગયા દાખલામાં શીખવાડેલું. તો જુઓ, આવકનો પહેલા સરવાળો કરવાનો. તો આવક કેટલી છે? 95,000. જો બ્રેકેટ નથી કર્યું, કૌંસ નથી કર્યું, તમામ પ્રકારની રકમ આવક માનવાની છે. તો 95,000, 50,000 એન્ડ કોઈ નથી, બે જ રકમ છે. તો આપણે સરવાળો કરીએ, 95,000 વત્તા 50,000 બરાબર 1,45,000. તો અહીંયા લખું છું, આવક પ્રવાહ બરાબર કેટલો આવ્યો? 1,45,000. ચલો, આવક પ્રવાહનો સરવાળો તમારી સમક્ષ અહીંયા લખી દીધો. તમે પણ કેલ્ક્યુલેટર પકડીને સરવાળો કરવાનો છે વિદ્યાર્થી મિત્રો, કેલ્ક્યુલેટરનો યુઝ કરવો પડશે. ત્યાર પછી હવે બ્રેકેટનો જે પણ વધ્યો જાવક પ્રવાહ કહેવાય, એ જાવક પ્રવાહનો પાછો સરવાળો કરીશું આપણે. ચલો, 20,000 કેલ્સીમાં કરજો એટલે ભૂલ ના પડે. 50,000, 50,000 પછી 23,000, 20,000, 50,000, 23,000, 12,000. ચલો 22,000, ત્યાર પછી 4,000.
1,31,000 જાવક પ્રવાહ 1,31,000 સરવાળો થાય. રાઈટ છે વિદ્યાર્થી મિત્રો? સાચું છે ને? સાચું છે. ફરીથી વન્સ મોર, 20,000, 50,000, 23,000, 12,000, 22, આ 4,000નો સરવાળો તમારે સાઈડમાં કરવાનો છે. હવે આવક પ્રવાહ જાવક પ્રવાહ સરખાવો, શું વધારે છે વિદ્યાર્થી મિત્રો? આવક પ્રવાહનો સરવાળો વધુ છે કે જાવક પ્રવાહ? એ પ્રમાણે અહીંયા જવાબ આપણે લખવો પડશે. ચલો હવે અહીંયા જો સાહેબ આવક પ્રવાહનો સરવાળો વધારે છે 1,45,000, તો જવાબ આવક પ્રવાહ જ આવશે. તો અહીંયા આપણે લખી દઈએ પેલું વાક્ય કે નાણાકીય પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતો આવક પ્રવાહ. શું લખવાનું વિદ્યાર્થી મિત્રો? નાણાકીય પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતો આવક પ્રવાહ. જે જવાબ આવે એનું નામ લખવાનું આવક પ્રવાહ. જો માઇનસમાં આવે તો જાવક પ્રવાહ. તો જોઈએ માઇનસ 1,45,000 બરાબર 14,000 વિદ્યાર્થી મિત્રો આવે છે. તો 14,000 અહીંયા લખવાના છે અને બ્રેકેટ બતાવવાનું છે. બ્રેકેટ કેમ? સોરી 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 વિદ્યાર્થી મિત્રો, સોરી. આપણે આવક પ્રવાહ છે, આવક પ્રવાહ 14,000 વધારે છે તો 14,000 એમના એમ જ આવશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, જો આ જાવક પ્રવાહનો સરવાળો વધુ હોય તો આપણે બ્રેકેટ કરીશું, બ્રેકેટ કરીશું. તો અહીંયા તમે જોઈ શકો એકદમ સરળ દાખલો છે. ચેપ્ટર નંબર 6નો ભાગ બીજાનું છેલ્લું ચેપ્ટર રોકડ પ્રવાહ પત્રક 4માં 4 તમારે ગુણ આવશે. તમે થોડી મહેનત માગે છે. ઇક્વિટી શેર, પ્રેફરન્સ શેર તમામ પ્રકારની અહીંયા રકમમાં આપેલી બાબતો આપણે ધ્યાનમાં લઈ લીધી અને અહીંયા લખ્યું છે. તો ઇક્વિટી શેર 2017ની રકમ વધુ હોય તો આવક, 2016ની રકમ ઓછી હોય તો જાવક અહીંયા લખી દીધું છે. દાખલો વાઇન્ડ અપ કઈ રીતે કર્યો મેં? તો આવકનો પહેલા સરવાળો કર્યો, ત્યાર પછી કૌંસવાળું જે છે એટલે જાવક પ્રવાહનો સરવાળો કર્યો, એ બંનેની બાદબાકી કરી એટલે આવક પ્રવાહ વધુ છે તો અહીંયા નાણાકીય પ્રવૃત્તિ ઉદ્ભવતો આવક પ્રવાહ આવે છે 14,000 રૂપિયા. આટલું તમે લખો ને વિદ્યાર્થી મિત્રો, તમારે પેપરમાં તો રકમ લખવાની હોતી નથી, રકમ આપેલી જ હોય, ડાયરેક્ટ તમારે આન્સર આપવાનું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, નાણાકીય પ્રવૃત્તિમાં ઉદ્ભવતો રોકડ પ્રવાહ, તો નાણાકીય પ્રવૃત્તિમાં ઉદ્ભવતો આવક રોકડ પ્રવાહ તમને મળ્યો છે જવાબ. તો અહીંયા દાખલો પૂરો થાય છે. તો સ્ક્રીનશોટ પાડી લેજો વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીનશોટ પાડી લો તો તમને કામ આવશે અને આવા અવનવા વિડીયો આપણે લઈને પણ આવીશું. તો હું આશા રાખું છું કે આ વિડીયો તમને ગમ્યો હશે. તો વિડીયો ગમે તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને વધુમાં વધુ વિદ્યાર્થી મિત્રો શેર કરો. તો આવા અવનવા વિડીયો અમે અહીંયા મૂકવાના છીએ અને મૂકતા રહીશું. તો અત્યાર સુધી આપણે આ સેશનને વિરામ આપીશું. નમસ્કાર.